નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. કરજણના ભરથાણા ટોલ નાકા પાસેથી વડોદરા રૂરલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પંચાણું લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લાના કરજણ નજીક આવેલા ભરથાણા ટોલ નાકા પાસેથી વડોદરા રૂરલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અધધ કહી શકાય તેટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, ભરૂચથી વડોદરા તરફની ટ્રેકના ટોલ બૂથ પહેલા વાહન ચેકિંગમાં હતા. દરમિયાન ભરૂચ તરફથી એક ટાટા ટેમ્પોનો ચાલક પોલીસને વાહન ચેકિંગ કરતા દૂરથી જોઈ જતા પોતાનો ટેમ્પો ઊભો કરી દીધેલ, જેથી તેના ઉપર શંકા જતા સ્ટાફના પોલીસ માણસોએ ટેમ્પો પાસે જઈ ટેમ્પો ચેક કરતા તેમાં ડ્રાઈવર અને તેની સાથે બીજો એક ઇસમ એમ કુલ બે ઇસમો બેઠેલ હતા અને બંનેને ટેમ્પામાં શું ભરેલ છે તે બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછતા તેઓ બંને જણાએ ટેમ્પામાં પાછળ રાખેલ કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોવાની હકીકત જણાવતા સ્ટાફના માણસોએ ટેમ્પાને બંને ઇસમો સાથે પોલીસ પહેરા હેઠળ કરજણ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. પોલીસે તપાસ કરતા ટેમ્પો નંબર એમએચ બાર એલટી પાંસઠ છાસઠના પાછળના ભાગે રાખેલ કન્ટેનરમાં વગર પાસ પરમિટે ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ એક હજાર નવસો નવ્વાણું, જેમાં કુલ બોટલ નંગ પંચાણું હજાર નવસો બાવન અને છૂટી બોટલ નંગ ચૌદ, જે મળી કુલ બોટલ નંગ પંચાણું હજાર નવસો છાસઠ, કિંમત રૂપિયા પંચાણું લાખ છન્નું હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા વીસ હજાર તથા ટાટા ટેમ્પો નંગ નંબર એમએચ બાર એલટી પાંસઠ છાસઠ, જેની કિંમત રૂપિયા દસ લાખ અને જીપીએસ ટ્રેકર કિંમત રૂપિયા બે હજાર મળી કુલ કિંમત રૂપિયા એક કરોડ છ લાખ અઢાર હજાર છસો ના મુદ્દામાલ કબજે કર્યો હતો. અતુલ ગંગાધરન પિલ્લઈ, ઉંમર વર્ષ છત્રીસ, રહેઠાણ ચાપરાયલ વિલા, કોંગાલ, તાલુકા પરવૂર, જિલ્લા કોલમ, કેરલા અને અનીશ કુમાર ઉન્ની હિરાવા, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ નિથુ ભવન, કુલાથુરકોનમ, પુથેન કુલમ, પોસ્ટ ચિરાકારા, જિલ્લા કોલમ, કેરળ નાઓની ધરપકડ કરી અને બેને વોન્ટેડ જાહેર કરી ચાર ઇસમો વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે.